પૃથ્વીરાજ ગોસ્વામીજી એક કેમિકલ એન્જિનિયર. ઘણા વર્ષોથી તેઓ અમેરિકાના હ્યુસ્ટન શહેરમાં રહેતા હતા. ગોસ્વામી હોવાથી તેઓ ત્યાં પૂજાપાઠ પણ કરાવતા.
ॐ मङ्गलं भगवान् विष्णुः मङ्गलं गरुडध्वजः मङ्गलं।
જ્યારે પણ અમેરિકામાં કોઈ ધર્મગુરુ આવતા ત્યારે તેઓ એમને મળવા ચોક્કસ જતા અને ગોસ્વામી હોવાથી એમને વિશેષ સ્થાન અને સન્માન પણ મળતું. એટલે એમના મનમાં તો કાયમ એવું જ રહેતું, હું કંઈક વિશેષ છું. 1985માં એમના એક મિત્રએ એમને દાદાશ્રી વિશે જણાવ્યું.
ત્યાર પછી એક દિલીપભાઈ હતા, તે કહ્યું કે ભાઈ મહારાજ, તમે બધે જાઓ છો અને કથા વગેરે કરો છો, તમને ગમશે, હ્યુસ્ટનમાં એક દાદા ભગવાન કરીને ભગવાન પધારવાના છે. મને કે ઓહો, ભગવાન આવવાના ત્યાં? પછી વાઈફને કહ્યું કે ભાઈ ચાલો, ભગવાન આવવાના છે હ્યુસ્ટનમાં, તો મળી આવો.
પણ એમના પત્ની નલિનીબેને એમ કહીને ના પાડી કે તમારે તો બધા જ ધર્મગુરુઓ પાસે જવું જ હોય છે. તેમ છતાં ગોસ્વામીજી દાદાશ્રીને મળવા પહોંચી ગયા. ત્યારે સત્સંગ ચાલતો હતો. જેવું દાદાશ્રીના સત્સંગમાં કાયમ થતું હોય છે એમ જ પહેલી વખત આવેલા ગોસ્વામીજીને દાદાશ્રીની નજીક બેસાડવામાં આવ્યા. થોડીક વાર એમની સાથે સત્સંગ કર્યા પછી દાદાશ્રીએ એમને કહ્યું, તમને શું જોઈએ છે?
14 લોકનો નાથ હાજર છે. જે માગે એ મળે એવું છે. આ માગતો આવડવું જોઈએ.
મેં કહું ભાઈ, તે ઘડી તો પહેલો દિવસ હતો, તો મેં કહ્યું કે ના જ છો તે બરાબર છો, મારી પાસે તો બધું છે, કંઈ ભગવાન હોય તો દેખાડ્યો મને, નહીં તો પછી હરી ઈચ્છા.
એમની શંકા સમજીને દાદાશ્રીએ કહ્યું, હું તમને દેહ સહિત તમારા ભગવાન ના દેખાડું તો $1 મિલિયનનો દાવો માંડજો. ગોસ્વામીજીને થયું
અહીંયા મિલિયન ડોલર બી મળે એવા છે તો આ નોકરી ધંધા જતા રહેશે, નહીં તો ભગવાન મળશે, ફાયદો જ થવાનો છે. એટલે મનને મનાયું કે બેસી જાઓ હવે, લાભ મળે છે તો.
અને પછી દાદાશ્રીએ કહ્યું, આજે હું તમને સ્પેશિયલ આશીર્વાદ આપીશ. પછી તો સત્સંગ ચાલતો જ રહ્યો.
ટાઈમ થઈ ગયો એટલે મેં કહ્યું દાદાશ્રીને કે હવે પેલો સ્પેશિયલ આશીર્વાદ તમે આપવાનું કહેતા હતા તેનું શું? તો જાઉં છું હું તો હવે, કાલે નોકરી છે.
દાદાશ્રીએ સહજતાથી પોતાના પગ આગળ કર્યા અને કહ્યું, હા હા, આવી જાઓ.
નીરુબેને મને કહ્યું કે લગાડો અંગૂઠો. મને થયું કે અંગૂઠો, આ બધા શું વિચાર છે, હું વ્યાસપીઠ પર બેસનારો માણસ ને આ અંગૂઠો.
પછી બીજી ક્ષણે કંઈ પુણ્ય જાયગા મારા ત્યાંથી જતો રહેવાનો હતો, પણ પુણ્ય જાયગા એટલે મનમાં એમ થયું કે જુઓ મિલિયન ડોલર મળશે અથવા તો ભગવાન મળશે, સોદો ખોટો નથી. અને આ પિતા સમાન છે કાકા, તો એમને પગે લાગવામાં શું વાંધો છે? તો તરત જ નીરુબેને જે કહ્યું તે કર્યું. તો એટલે અંગૂઠો લગાડીને હું શુદ્ધાત્મા છું.
अर्पण किया है अहंकार अपना, चरणों में ओ दादा। तन में कभी ना हम हो अहम में, जागृति दीजे दादा।
તો આ પહેલો દિવસે આવી રીતે લીધું ને દાદાએ આશીર્વાદ આપ્યો ને કહ્યું કે તમે જ્ઞાન લઈ લેજો, હા, ફરી પાછા આગા પાછા થતા નહીં. પછી કહ્યું કે એમ નીરુબેનને કે જરા સમજાવજો મહારાજને કે.
એ દિવસે ઘેર પહોંચીને એમણે એમની પત્નીને પણ વાત કરી.
જ્યારે પહેલી વાર દાદાને મળ્યા અને ઘરે આવ્યા તો પહેલું વાક્ય એમનું એ હતું કે મને મારા ગુરુ મળી ગયા, હું જે શોધતો હતો તે મને મળી ગયા. તો કે હા, એ મારા ગુરુ.
પછી તો એમણે પણ જ્ઞાન લીધું. ત્યાર પછી અમેરિકામાં જ્યાં પણ દાદાશ્રીનો સત્સંગ થતો ત્યાં તેઓ પહોંચી જ જતા. જ્ઞાની જેમને કોઈની પાસેથી કશું જ જોઈતું નથી, જેમના હૃદયમાં સામેવાળા માટે માત્ર કરુણાભાવ જ હોય, એમની સામે તો દુનિયાનો મોટામાં મોટો અહંકાર પણ ઝૂકી જાય છે.